પારડી તાલુકાના ઉમરસાડી કોટલાવ પ્રાથમિક શાળામાં રાત્રે 11 નળની ચોરી, CCTVમાં ચોર કેદ થયો. પ્રિન્સિપાલે પારડી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ચોરીની ફરિયાદ. રાત્રે 10:30થી 10:55 વચ્ચે બે અજાણ્યા શખ્સો ઘૂસ્યા હતા સ્કૂલ કમ્પાઉન્ડમાં. ઉમરસાડી કોટલાવ પ્રાથમિક શાળામાં ચોરીની ઘટના સામે આવતા વિસ્તારમાં ચકચાર મચી છે. શાળાની આચાર્યએ પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે શાળાના કમ્પાઉન્ડમાં લગાવેલા 11 સ્ટીલના નળ ચોરી થયા છે. પારડી તાલુકાના ઉમરસાડી કોટલાવ પ્રાથમિક શાળા દરરોજ સવારે 10 વાગ્યે શરૂ થઈ સાંજે 5 વાગ્યે બંધ થાય છે. તારીખ 2 સપ્ટેમ્બર 2025ના રોજ સ્ટાફ શાળા બંધ કરી ઘરે ગયો હતો. બીજા દિવસે પ્રિન્સિપાલ હસ્મિતાબેન મોહનભાઈ પટેલ હાજર થયા ત્યારે શિક્ષિકા પારુલબેન દેસાઈએ જાણ કરી કે પીવાના પાણીની ટાંકી તથા બાથરૂમ પાસેના સ્ટીલના નળ જોવા મળતા નથી. ત્યારબાદ તપાસ કરતા જાણવા મળ્યું કે 11 નળ સાધનો વડે ખોલી લઈ જવાયા છે. દરેક નળની કિંમત રૂપિયા 200 પ્રમાણે અંદાજે રૂપિયા 2200ની ચોરી થઈ છે. આથી પ્રિન્સિપાલે સીસીટીવી ફૂટેજ ચેક કરતા તારીખ 2 સપ્ટેમ્બરની રાત્રે 10:20થી 10:55 વચ્ચે બે અજાણ્યા શખ્સો સ્કૂલના કમ્પાઉન્ડમાં પ્રવેશી ચોરી કરતા જોવા મળ્યા છે. ચોરોએ સીધી જ પાણીની ટાંકી પાસેના નળ તથા બાથરૂમમાં લાગેલા નળ ખોલી લઈ ગયા હતા. પ્રિન્સિપાલ હસ્મિતાબેન પટેલે આ બનાવ અંગે તરત જ પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે અજાણ્યા ચોર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ માટે પ્રયત્નો શરૂ કર્યા છે.